હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોંગલને રાધે રાધે. આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આજે ટાઇટલ કીધું છે મેં, કારણ કે કાલે ધુમ્મસ હતું ને એના કારણે મોડું ટાઇટલ કીધું હતું. હું વહી ગયો તો પાણી, એટલે મારા મેડમે ટાઇટલ કીધું હતું, આજે મેં ટાઇટલ કીધું છે. તો ખાસ કરીને એ સૂરજનારાયણનું દર્શન કરી લો, કારણ કે તમને એમ થાય કે બહુ મોડું ટાઇટલ કર્યું, નહીં, સૂરજ ઉગતા ટાઇટલ કર્યું છે ને આ આપણું લહણ છે. તો આપણે ખેતરમાં આટો મારવા આવી આવ્યા હતા. મને એમ થયું કે આ ટાઇટલ કરી લો, તો મેં કરી લીધું ટાઇટલ. તો હાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, ધમાકેદાર વિડીયો આવશે. અમારા અવારનવાર આવા વિડીયો આવતા રહેશે. ભલામણા તમે એક સપોર્ટ આપતા જાઓ, લાઈક કરતા જાઓ ને કેવા વિડીયો ગમે એ કોમેન્ટમાં કહેજો. હાલો વિડીયો કરી દઈ ચાલુ. વાડી આવ્યો ને તમારે મેડમ લાગી ગયેલા ધંધે. તમે જો આમ ફરી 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 ફરીને અહીંયા આવ્યો ને તો ધૂળ ઉડાડવાનું ચાલુ કરી દીધું. તો
જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. જોઈ તો આજે ચોરાસી બંધનનો વાઠો ફરી આવ્યા છે અને આપણે સસ્તા સાફ કરીશું. જો આની વિના તો આપણે કઈ સેટિંગ જ ન થાય.
હાલો ના
પાન તો જો પેલા તમે બધા વાળવાના છે મિત્રો.
કંટાળી ગયા વાળી વાળી કા.
આમ જો, તો હાલો આપણી સસ્તા કરી દઈ ચોખ્ખી.
અમારા ભાઈ ત્રણ વાતર, અઢી વાતર બાકી રહ્યા કા.
હા, અઢી વાતર બાકી રહ્યા. પછી તો કદાચ બીજો આણવાનો થાય ને. અમારા રાધાબેને જો ખાડે ખાડા કરી નાખ્યા છે.
અમારા ભાઈ કૂતરી ખાડા કરી તો બે કૂતરા કહેવાય.
રાધા, કેમ ખાડા કરશો?
એને રોટલી દીધી અત્યારમાં?
ના, તમારે દેવાની છે બધું.
હાલો હાલો, અમારે ધૂળ ઉડાડે છે એ.
હા, તો અમે ફટાફટ મિત્રો સસ્તા કરી દઈ ચોખ્ખી અને પછી કઈક કામ કરશે તો આગળ આગળ તમને બતાવશું. તો આ વિડીયો બન્યા રહેજો.
હા, સુરત નારા અહીંયા પગી ગયા. તો અમે તો ત્યારે થોડા ગમતા નીકળેલા હતા ને અત્યારે અહીંયા પગી ગયા છે. એટલી વાર લાગે અહીંયા વાડીએ પગતા ને વિચાર કરો, 35 વીઘાનો હેઠો ફરતા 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 અહીંયા આવી. ત્યાં સુધી વિડીયામાં બન્યા રહો. મિત્રો, આપણે મોટર ચાલુ થઈ ફાઇનલી લાગી ગયા પાણી વાળવા ધંધે, કેમ કે આપણો મેન ધંધો પાણી વાળવાનો જ છે. ખેડૂતને શું હોય? તો થઈ મોટર ચાલુ ને આપણું ગોડાઉન છે. પણ એક વસ્તુ મસ્ત મજાનું બનાવ્યું, બોલો, કેમ ચકલીનું ઘર છે. આમાં રવિભાઈ એમ કે પાપા લાવ્યા એમ કે તો
નવા જોડા લેવા પડ્યા મિત્રો, ઓલા જોડા તો અમારા સોરાઈ ગયા.
જદાય જદાય
રવિભાઈ તો પાછા નવા નવા લઈ આવ્યા હતા કારણ
વેતરમાં બગીચો રહેવાનો દે કા બે કા બેર્યું ને કા ના તમારે તો બેસી ગયા,
ઈ ફૂલનું નિરીક્ષણ કરે છે. એમાં જો મિત્રો, આ ગોળ.
બેસી ગયા. હવે તો હું સસ્તા સાફ થઈ ગઈ છે ને હવે ઘઉં દળવાના છે.
એ અમારી આ મેડમ માથે છે.
જો બધું બહાર જ નીકળવા મળ્યું છે. હમણાં ઘંટી ને બંટી બધું બહાર નીકળી જશે ને ફટાફટ દળી નાખવાના છે ઘઉં. એક મહિનાનો લોટ ભેગો કરી લેવાનો પાછો.
એક મહિનાનો નહીં હો, 15 દિવસનો ભેગો કરે. એક મહિનાની ખોટે ખોટી ગોળિયું જ ભાઈ, બોલો, એક મહિનાનો લોટ હારા રે. બીજી મોટરનું
જય માતાજી, જય મંગલ, રાધે રાધે.
જો અમારા રવિભાઈ કે જો
એમ કે છે જય માતાજી, જય રાધે રાધે.
બોલો, જય માતાજી, જય
બાય બાય કે તો બેટા, બાય બાય.
નહીં.
જો ઈ ટાટા કે છે. હાલો, બાય બાય.
અને છ દાંત આવી ગયા હો.
ટાટા, હાલો. હા, મારો કૃતિક કે એ છ દાંત આવી ગયા.
છ દાંત આવી ગયા રે. લાઈક, શેર, કમેન્ટ કરવા ના ભૂલતા.
હા, હાલો, વીડિયો બનારો. મિત્રો, આપણે મોટર કરી દીધી ચાલુ. મીટર બદલાવા આવ્યા પણ મીટર ના બદલ્યું. એનું કારણ શું છે? મોટર તો ચાલુ કરી દીધી છે. એમાં જો હું તમને બતાવું, એટલું હળગાવી દીધું હતું. અહીંયા હતું મીટર, મીટર હળગી ગયું. પણ મીટર બદલાવા આવ્યો ને તો આ મીટરની પેટી જ હળગી ગયેલી છે. મીટર કેમ ફિટ કરવું? એટલે પેટી નવી આવી છે. ત્યારે આ આપણું બોર્ડ છે, અહીંયા કર્યું ડાયરેક્ટ. જો આવું છે કે હાલો, વીડિયો બન્યા રહો. મીટર તો હળગી ગયું ને આપણે ડાયરેક્ટ ઉપાડી છે મોટર. ફટનારાના છે ને લાઈક કરી દો. આ તમે જો, મોટર ચાલુ કરીને વી આવ્યા ઘેરે. પણ અમારે આમ દવા મેડમની સાહેબી તો જો.
ભેળ બનાવી મિત્રો, જો.
નામ પાછા એમ કે નિહાળી હાટું નાસ્તો બને. આમ તમે જો બે.
દક્ષા કાલે જ કીધું તું કે અમારે ભેળ બનાવવાની છે, તો એને ભૂખ લાગી તો કે ભેળ બનાવી છે, તો હાલો આપણે ભેળ બનાવી નાખીએ.
આમ રવિભાઈ ટમેટા ખાય છે જો.
હા, ટમેટા ખાય છે. અને મિત્રો, દેશી ટમેટા છે, તો દેશી ટમેટાની તો હાર જ ન આવે. તો આજે અમારે બનાવવાની છે ભેળ. આગળ તમે જોવો હમણાં.
એને સાહેબી છે હો, પણ અહીંયા ભલે બળ કરી કરીને તૂટી જતા, એને સાહેબી.
કાંઈ સાહેબી નથી હો, અમે હારો કામ કરી છે. મિત્રો, તમે જોતા જશો, નથી કામ કરતા. હા, બેઠા બેઠા ખાતા હોય તો વાત અલગ જ છે. હાલો.
હા વાહ.
ભેળ ખાવાની છે દક્ષાને.
એમાં વળી પાછા ટમેટાના ફોફા ઉખડીને ભેળ બનાવે, બોલો.
ઈ રવિભાઈ ખવડાવે છે રવિભાઈને.
છે. આ તો ટમેટા મળ્યા છે એટલે હવે આમાં શું નાખે કોને ખબર.
લીંબુ નાખી દીધું, ડુંગળી નાખી દીધી, ટમેટા નાખ્યા છે. હવે આમાં નાખવાનું છે સેવડો આગળ.
હાલો, પછી તમને બતાવે. ત્યાં સુધી વિડીયામાં બન્યા રહો.
બનાવ્યો. તો એ તો વહી જશે પાણી અને અમારા દક્ષાબેન બનાવશે ભેળ ને ફોન લઈ લીધો આપણે. તો આમ જો, મમરા લઈ આવી છે. કેમ દક્ષા, બનાવવાની છે ને ભેળ? જો તમે, ભેળ કેવી મસ્તીની બની ગઈ. જો, ટમેટાનો સોસ નથી નાખ્યો, કેમ કે મિત્રો ટમેટા હતા ને એટલે મેં સોસ નથી નાખ્યો. કેમ દક્ષા, તો ખાઈ લેવી ને? હાલો, તો આવી જાઓ તમે બધાય અમારી સાથે ભેળ ખાવા, કેમ કે 10 વાગી ગયા છે, નિશાળીએ પણ વહી ગયા છે અને અમારા દક્ષાબેને લાગી ગઈ ભૂખ, તો અમે બનાવી નાખી ભેળ. હવે ખાઈ લઈ ભેળ. ત્યાં સુધી વિડીયો બના રહેજો. તો ભેળ આપણી છે ને હાવ કપલેટ થઈ ગઈ છે. જો કેવી લાગે, સરસ બની ગઈ ને? તો હવે અમે ખાઈ લઈ ભેળ. કેમ દક્ષાબેન? જો તમારા દક્ષાબેન લઈને બેસી ગયા. જો મિત્રો, તો અમે છે ને બપોરા કરવા બેસી ગયા છે ને દક્ષાને ને પટેલ તો પણ બેસી હોય ગયા. આમ જો, તીખું લાગી ગયું.
તીખું લાગ્યું.
હા.
મંગળવાર છે, વઘારેલા બટેટા છે જો.
હા, વઘારેલા બટેટા છે હો મિત્રો. વઘારેલા બટેટા છે, છાશ, ભૂંગળા, સેવડો, ડુંગળી, બટેટાનું શાક ને રીંગણાનું શાક ને ઘઉંની રોટલી. એમ તો કયો પાછા.
આવું
ટાઢી ટાઢી કા? હા, તો કેમ કે અમારે તલ્લીમાં બીજ વાણવાનું કામ ચાલુ કરી દીધેલું છે, એટલે કેમ કે બીજું પાણી ચાલુ કરી દીધું એટલે કે ફટાફટી ખાઈ લઈને તો પાછા પાણી વયા છે ને એવું છે, નકર તલ્લી ઉગી જાય કા, એવું છે ને?
ઉગી જાય એવું છે.
દકુ તો બોલતી ને તો મૂંગી મૂંગી ખાવા મળી એકદમ.
એવું નહીં, ખાવા બે ને એટલે મૂંગી વરસ છે.
મૂંગી વરસ છે, જો એને મૂંગી વરસ છે એમ કે છે. તો હાલો મિત્રો, હવે અમે પણ રોંડા પાણી કરી લઈ, પછી મળી ત્યાંથી વિડીયો બનાવી રહ્યો. તો આપણે આવી ગયા છીએ બગીચાના કાંઠે, કેમ કે આજ તો વાદળે એવું થઈ ગયું, વરસાદ આવે એવું, ઋતુ હાવ બદલી ગયું, જાણે તો ચોમાસાનું ઋતુ ન હોય એવું થઈ ગયું. આમ જોવો તમે, થઈ ગયું ને, બહુ વાદળ થઈ ગયેલા છે ને. આમ તો જુઓ અમારે બહુ આમ વરસાદ આવે એવું જ છે. આમ જોવો છે ને, વરસાદ આવે એવું, નાળિયેર ઉપર તમને અંધાર દેખાતો છે, દેખાય ને? આજ વાતાવરણ હાવ એટલે હાવ બગડી ગયું છે. પછી ઝાકળ આવે કે વરસાદ આવે કાંઈ ખબર નહીં, પણ માવઠું થવાનું બધા કહે છે, પણ હવે શું કાંઈ આવે કે ન આવે કાંઈ ખબર ન. જો ઝાકળમાં બગાડી દે તો બધા કરતા સારું, કેમ કે માણસ અત્યારે પાક ઉપર મોલ ઘઉં ને એવું બધું પાકી જાય એટલે કોઈનું બગડે નહીં. આપણે તો બધાયનું સારું ઈચ્છવાનું હોય કે આપણે એકનું પોતાનું હોય કે આપણું એકનું સારું થાય એમ નહીં ઈચ્છવાનું, બધાયનું ઈચ્છવાનું હોય, કેમ કે બધાય મજૂરી માણસ મહેનત કરીને કેમ બળ કરતા હોય તો પછી વરસાદ આવે ને બગાડીને વયો જાય થોડું હાલે. અને અમારા તલ્લીમાં પણ બીજું પાણી ચાલુ થઈ ગયેલું છે, તો બીજ વાણે છે તલ. અને જો અમારા વિડીયોના સેલિબ્રિટી હાલ્યા આવે છે, હાલ્યા આવે ને, કેમ કે મિત્રો બીજવાણી તો પડે જ તે, નકર તલી ઉગી જાય તો પછી પાણીનો પવાય એમ કે બધા, કેમ કે તલી ડૂબી જાય તો બળી જાય, એટલે એ ઉગી નથી ને ત્યાં બીજવાણી નાખે એટલે વાંધો ન આવે ને એમ. તો જો બીજવાણાનું કામ ચાલુ છે અને આજમાં 100% આવડા ઉપલું પડું પીએ હોય જાહે, પછી કાલ તો નીચે કરે કે ન કરે નથી ખબર, કે લેટલા પડામાં જ પાણી ચાલુ કરવાનું છે. પણ જો એમ કે કે કાલનો દી નથી કરવાનું તો મોટર બંધ રહેશે, બાકી આ પડું તો પાઈ દીધું છે. અને અમારે તો આડી મળી પાળ બાંધવા, અરે બાંધો ને આડી પાયું બાંધે છે. અને આ વરિયાળી બધી જો આજ તો પવન એવડો છે ને તો બધી મિત્રો પડી ગયા. આમ જોવા અમારે કેવી સરસ મજાની વરિયાળી આવી ગયેલી હતી ને, પણ બધી પડી ગઈ ને એમ એમ તેને પછી આ પસાટનું પાણી આવે ને એટલે બધો નિજારો અહીંયા આવે એટલે વધારે ઓલું થાય, કેમ કે પડી છે પાણી એક ધારુંનું પીડ્યું ને વરિયાળી તો હાવ પાછી પોષી જ હોય, મૂળી એટલે કાંઈ મૂળિયું કાંઈ બહુ ખાસ હોય નહીં. તો સારું, હવે આપણે જવું છે ઘેરે, કેમ કે વાળું પાણી કરી લીધું છે ને હવે જો બહાર ખુલ્લી હવામાં બેહવા આવ્યો, કેમ કે ઋતિકાબેન લેસન કરવાનું હોય એટલે.
ના. હા. હા.
કા ઋતિકાબેન?
યુનિફોર્મ એને બદલાવો છો?
જો યુનિફોર્મ એને બદલાવ, કેમ કે એટલું લેસન આવી ગયેલું છે એટલે મિત્રો એમાં ઋતિકાબેન યુનિફોર્મ એને બદલાવેલો છે.
યુનિફોર્મ કોને પહેરવો ગમે? મને તો બહુ ગમે.
કાલ બુધવાર છે ને તે પહેરે રાખ્યો કા ઋતિકા?
હા, મજા મજા.
એટલે પહેરે રાખ્યો ને. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.